ટોરેન્ટોની સૌથી જૂનામાં જૂની સ્ટ્રીટ એટલે કે જીરાડ સ્ટ્રીટ, સત્તરસો ઈસવીસન સત્તરસો પૂર્વેની આ સ્ટ્રીટ છે અને એમાં પચાસથી પંચાવન વર્ષ જૂનો પાનનો ગલ્લો છે. ઈસવીસન સત્તરસો પૂર્વેની આ સ્ટ્રીટ છે અને એમાં પચાસ વર્ષ જૂનો આ પાનનો ગલ્લો છે. નામ છે બલદેવ પાનનો ગલ્લો. આપણે ત્યાં જઈએ. આ છે પાનનો ગલ્લો, બલદેવ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ. ભાઈ, આ આવો અંદર બતાવું તમને. આ બલદેવ પાન સેન્ટરમાં પાંત્રીસ વર્ષથી આ મહેશભાઈ કામ કરે છે. ભાઈ, પાંત્રીસ વર્ષથી.
તમારો તો વિડીયો બહુ જોયો છે આપણે.
અરે વાહ, સરસ. શું બનાવીને ખવડાવવાના છો આજે અમને? ઓકે, બલદેવ સ્પેશિયલ પાન ખવડાવો. પચાસ વર્ષ જૂની આ શોપ છે ટોરેન્ટોની અંદર, આ જીરાડ સ્ટ્રીટ, અને એ પાછી ઈસવીસન સત્તરસોની આ આ સ્ટ્રીટ છે. બધી જ દુકાનો ઓલ્ડ છે અને એનો ટેસ્ટ છે હજી પણ પચાસ વર્ષ પહેલાં જેવો ટેસ્ટ હતો, હજી એવો જ ટેસ્ટ છે. એટલે જે પણ આપણા ગુજરાતીઓને પાન ખાવાનો શોખ હોય એ જરૂરથી અહીંયા આવી જજો, કેમ કે જગ્યા અદ્ભુત છે અને જૂની છે. અને આમ તો ખાસ તો આપણી આ પાન જોઈને ખાવાનું મન થઈ ગયું, વિચાર કરો.
આ લ્યો, આ કેનેડાનું પાન.
કેનેડાનું પાન ખાઈ રહ્યો છું મારો.
સોનુ નિગમ છે. આ પેપરનું કટિંગ ઓગણીસો નવ્વાણુંનું છે.
આ સ્ટોરની સ્પેશિયાલિટી એવી છે કે આ બલદેવ પાનની અંદર અમારી પાસે વીસ કસ્ટમર એવા હશે જૂના, જે ન્યુયોર્ક, શિકાગો, પેન્સિલ્વેનિયાથી ખાલી વીકલી પાન લેવા જ આવે છે.
અમેરિકાથી પાન લેવા આવે?
ખાલી અને પાન લઈને પાછું જતું રહેવાનું.
ઓહો, ક્યાં બાત હે ભાઈ!
સ્પેશિયલ આના પાન, બલદેવના પાન.
બલદેવ બહુ ફેમસ છે હો કેનેડામાં.
આખા નોર્થ અમેરિકાનું.